આ રાજ્યની સરકાર ખેડૂતોની સરકાર માનવામાં આવે છે, પરંતુ ખુલ્લેઆમ જે ખેડૂતો છે આ ખેડૂતો પર લાઠી કરવામાં આવે છે. જોકે બોટાદના જે haddad ગામ છે, haddad ગામમાં જે ખેડૂતો પર અત્યાચાર કરવામાં આવે છે, અત્યાચારના લઈને ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં આક્રોશ જોવા મળે છે. જોકે તમામ બાબતને લઈને isudan gadhavi આપણી જોડે જોડાણા છે. સાહેબ જોડે સીધી વાત કરીશું. સાહેબ, આ ખેડૂતોની સરકાર માનવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લાઠીચાર્જ કરવામાં આવે છે. કઈ રીતે આ ખેડૂતો સમક્ષ આ જોવો છો સરકારને?
ખેડૂતોના મતથી બનેલી આ સરકાર ખેડૂતોની નથી રહી, ઉદ્યોગપતિની થઈ ગઈ છે. આ સરકારના મંત્રી મુખ્યમંત્રીમાં રાવણનો આત્મા પ્રવેશી ગયો છે. હવે આની ઉપર આશા અપેક્ષા રખાય એમ નથી. તમે જુઓ કે ભાજપીય કડદા પાર્ટીએ ખેડૂતોને કડદા કરી કરીને લૂંટ્યા છે. બધી એપીએમસીઓમાં કબજો કરી લીધો છે. એપીએમસીમાં ખૂબ લૂંટ ચલાવે છે. ખેડૂતો, દરેક સમાજના ખેડૂતો છે, એ સમાજના આગેવાનો પાસે ગયા કડદાને લઈને, ભાજપના નેતાઓ પાસે ગયા, એપીએમસીમાં રજૂઆતો કરી, પણ ભાજપી કડદા પાર્ટી કીધું તમારે થાય તે કરી લો, લૂંટ ચાલશે, તમારું કોઈ સાંભળનાર નથી, આ ઉદ્યોગપતિની સરકાર છે. અને એની વચમાં જ્યારે અમારી પાસે આવી ત્યારે અમારે અમારા પ્રદેશ કિસાન સેલના અધ્યક્ષ રાજુભાઈ કરપડાને મોકલ્યા, તો રાજુભાઈને રજૂઆતો કરવા હજારો ખેડૂતો પહોંચ્યા. ત્યારે ભાજપી કડદા પાર્ટીએ રાજુભાઈ કરપડા, પ્રવીણ રામ અને તમામ ખેડૂતોનું આંદોલન ભટકી જાય, દિશા ભટકી જાય, કડદામાંથી દૂર થઈ જાય એટલા માટે થઈને લાઠીચાર્જો કરાવડાવ્યા. પોલીસ તૈયારી સાથે આવી હતી ભાજપી કડદા પાર્ટીના કહેવાથી. એણે ખેડૂતોના ઘરમાં ઘૂસીને માર માર્યો, નિર્દોષ નાગરિકોને બર્બરતાપૂર્વક માર માર્યો છે. અને આખું ભાજપી કડદા પાર્ટી કડદા ઉપરથી નીકળી જાય અને આમ આદમી આ બધું કરાવડાવ્યું છે એવું કહીને આમ આદમી પાર્ટીને એના નેતાઓને બદનામ કરવાનું ષડયંત્ર કર્યું છે. ગુજરાતની જનતાને મારી વિનંતી છે, તમારા માટે કોઈ ભાજપી કડદા પાર્ટીનો એક પણ ધારાસભ્ય બોલ્યો નથી. કડદા ઉપર તમારા નેતાઓ માટે બોલતા નથી, અમે બોલીએ છીએ.
સાહેબ
આ ભરમાતા નહીં ભાજપી કડદા પાર્ટીના કહેવાથી.
સાહેબ શું કહેશો, કોઈ સામાન્ય વ્યક્તિ પોતાના વ્યવસાયને લઈને કોઈ વસ્તુ બનાવે છે ત્યારે તેના ભાવ તે પોતે નક્કી કરે છે, પરંતુ આ જગતનો તાત એવો છે કે સતત રાત દિવસ મજૂરી કરી અનાજ ઉત્પન્ન કરે છે, પરંતુ તેના ભાવ બીજા નક્કી કરે છે અને આખરે ખેડૂતોને આત્મહત્યા કરવાનો વારો આવે છે.
બિલકુલ, આજે તમે જુઓ દરેક પરિવારો સામૂહિક આપઘાત કરી રહ્યા છે. ન માત્ર ખેડૂત, મધ્યમ વર્ગ, ગરીબ, વંચિત, શોષિત, આ બધા અત્યારે આત્મહત્યા કરી રહ્યા છે. ઉદ્યોગપતિની સરકારમાં, ભાજપીય કડદા પાર્ટીની સરકારમાં ગરીબોના મકાન તોડી દેવામાં આવે છે, દુકાનો તોડી દેવામાં આવે છે, એટલા કેટલાય આત્મહત્યા કરી રહ્યા છે. તમે જુઓ કે આ લોકો એટલા અત્યાચારી થઈ ગયા છે, એટલા અહંકારી થઈ ગયા છે કે એમણે નક્કી કર્યું છે કે આ બધું ગુજરાત છે એ બે ચાર ઉદ્યોગપતિઓને વેચી મારવું છે. અને એટલા માટે ભાજપીય કડદા પાર્ટીએ બહુ મોટું ષડયંત્ર રચ્યું છે. ગુજરાતની જનતાને કહું છું કે આ રૂપિયાના જોરે, પૈસાના જોરે ભાજપ પાસે એટલું સંપત્તિ છે ત્યારે વ્હાઇટમાં કે મોટી મોટી સંપત્તિઓ ખરીદી શકે એટલી કેપેસિટી ધરાવે છે, કારણ કે કડદા જ કર્યા છે. એટલે ગુજરાતની જનતા જાગે, જાગૃત બને અને ભાજપીય કડદા પાર્ટીના નેતાઓ જે ગુજરાત ના નથી રહ્યા, રાવણની આત્માવાળા છે, એને અરીસોનો પરચો દેખાડે એવી મારી વિનંતી છે.
સાહેબ, અંગ્રેજોના શાસનમાં જ્યારે ક્રાંતિકારીઓએ આઝાદી માટે લાઠી ખાધી હતી, પરંતુ આજે દેશ આઝાદ થયો છે, વર્ષો વીત્યા છે, લોકશાહી છે, છતાં પણ આ ખેડૂતો ઉપર લાઠીચાર્જ કેમ?
અંગ્રેજો પણ આટલા રહેતે ગામ આખામાં કબજો કરી લેવો, ગામ આખાને કોર્ડન કરી લેવું, ગામ આખાને પોલીસથી હેલ્મેટો, ટીયર ગેસના સેલ આ બધું છોડી અને જે અત્યાચારો કરવા, ઘરમાં ઘૂસી ઘૂસીને માર મારવું, આવું અંગ્રેજોએ પણ નહોતું કર્યું. અંગ્રેજોને પણ ખબર હતી કે મર્યાદામાં રહેવું પડશે, પણ ભાજપીય કડદા પાર્ટીએ ગુજરાતના જે ખેડૂતોને જે કડદાથી લૂંટી રહી છે એ ભાજપીય કડદા પાર્ટીએ નક્કી કર્યું છે કે ખેડૂતોનું કોઈ અવાજ ઉઠાવવો ન જોઈએ, ના ખેડૂતે ઉઠાવવું જોઈએ, ના એના સમાજના આગેવાને ઉઠાવવું જોઈએ, ના ખેડૂતના આગેવાને ઉઠાવવું જોઈએ કે ન કોઈ પાર્ટીના આગેવાને ઉઠાવવું જોઈએ. એને કોઈ પણ રીતે ખોટા કેસોમાં બંધ કરી જેલમાં પૂરી દઈ અને એને સંપૂર્ણપણે ખતમ કરી દેવાનું ષડયંત્ર ભાજપીય કડદા પાર્ટીએ કર્યો છે.
સાહેબ, રાજ્યની પોલીસનું કામ છે સેવા, શાંતિ અને સુરક્ષા જાળવવાનું, પરંતુ હાલમાં ભારતીય જનતા પાર્ટીના ઇશારે આ પોલીસ દબણ કરતી હોય તે પ્રકારે લાગે છે.
હું એવું માનું છું કે ત્રીસ વર્ષથી ભાજપીય કડદા પાર્ટીની સરકાર છે. ત્રીસ વર્ષ તમે ઈસુદાન ગઢવીને આપી દો તો ઈસુદાન ગઢવીને પણ અહંકાર આવી જાય, એક સામાન્ય નાગરિકને પણ અહંકાર આવી જાય. તો ત્રીસ વર્ષથી શાસનમાં ભાજપીય કડદા પાર્ટી છે, એના રાજમાં જે જે લોકો ચાપલુસી કરીને, ખોટા બોગસ દસ્તાવેજો કરીને, ખોટી ભરતીઓ કરીને પોલીસમાં ગોઠવાઈ ગયા છે, એ ભાજપીય કડદા પાર્ટીના દલાલો છે. પોલીસના વેશમાં, અધિકારીઓના વેશમાં માત્ર કાર્યકર્તાઓ છે અને એટલે જ એ લોકો બંધારણનું પ્રમાણે નથી ચાલતા. ભાજપીય કડદા પાર્ટીના નેતાઓના ફોનના કારણે એ લોકો ગરીબ, વંચિત, શોષિત ખેડૂતો, ગરીબો, મધ્યમ વર્ગ ઉપર લાઠીઓ વરસાવે છે, બુલડોઝરો વરસાવે છે અને એમને આત્મહત્યા કરવા મજબૂર કરે છે.
સાહેબ, botad માં જે ઘટના ઘટી, આ ખેડૂતો ઉપર જે અત્યાચાર થયો, તેમના ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો, લાઠીચાર્જ કરવામાં આવ્યો, આ તમામ બાબતને લઈને aam aadmi party ખેડૂતો સમક્ષ કઈ પ્રકારે ઊભી રહેશે આવનાર સમયમાં?
અમે ખેડૂતો માટે પહેલાં પણ ઊભા રહ્યા છીએ, અત્યારે પણ, ગઈકાલે પણ અમારી ટીમ ગઈ, પ્રતિનિધિત્વ મંડળ અમારા ધારાસભ્યની આગેવાનીમાં મહામંત્રી સાગરભાઈ, હેમંતભાઈ, રાજુભાઈ ગયા હતા. પંદર લોકોની વકીલોની ટીમ ગઈ છે. માનનીય અરવિંદ કેજરીવાલજીએ તમામ પરિવારો સાથે, ફેમિલી સાથે પણ ચર્ચા કરી છે અને એમણે કીધું કે તમારો પ્રશ્ન તો ખેડૂતોનો કોઈ ઉઠાવતું નહોતું, એટલે અમે લોકોએ ઉઠાવ્યો છે અને અમારી ફરજ છે. અમે દબાવવાના, ડરાવવાના નથી, પણ ભારત ભાજપીય કડદા પાર્ટી અમને બદનામ કરશે કે aam aadmi party હંગામા કર્યા, aam aadmi party ફંડ લાવે છે, ફલાણું. અમે તો ગરીબ પાર્ટી, ગરીબ લોકો છે.
તો આ ભાજપી કડદા પાર્ટીએ આંદોલનને અલગ પાટે ચડાવવા માટે, ખેડૂતોનો કોઈ અવાજ ન ઉઠાવે એ માટેના ષડયંત્રો રચ્યા છે. aam aadmi party હવે તમામ apmc માં જશે, તમામ ટીમો બનાવી દીધી છે, બે દિવસ પછી વિઝિટો કરશે અને જ્યાં પણ કડદા થતા હશે, કડના નામે, લાંચના નામે, ખોટી રીતે ડરાવવાના ધમકાવવાના કામ થતા હશે ભાજપી કડદા પાર્ટીની apmc માં, એમાં aam aadmi party લડશે અને તમામ સ્તરે ગ્રામજનો માટે પણ હાઈકોર્ટો, સુપ્રીમ કોર્ટ સુધી પણ લડી અને એમને વિનામૂલ્યે મદદ કરશે. એ રીતે aam aadmi party ઊભી રહેશે.
સાહેબ, છેલ્લો પ્રશ્ન, કૃષિ જે મેળા છે, કૃષિ મેળાના નામે આ ભારતીય જનતા પાર્ટી લાખો રૂપિયાનો ખર્ચ કરે છે, પરંતુ હાલમાં ખેડૂતોને નથી પૂરતા જે ભાવ મળતા કે નથી તેમને ખાતર મળતું, શું કહેશો?
તમે જુઓ, ખાતરની તંગી છે ભાજપી કડદા પાર્ટીના. એ ભાજપી કડદા પાર્ટીએ ખાતરના ભાજપી કડદા પાર્ટી નેતાઓ લઈ જાય છે. ભાજપી કડદા પાર્ટીના નેતાઓ ખેડૂતોની સહાયો લઈ જાય છે. ભાજપી કડદા પાર્ટીના નેતાઓ ખેડૂતોને ચારે બાજુથી લૂંટી રહ્યા છે. તમે જો બિયારણ નકલી આવે એ ભાજપી કડદા પાર્ટીના નેતાઓની દુકાનો હોય છે. એટલે આ ચારે બાજુથી ભાજપી કડદા પાર્ટીના નેતાઓ અત્યારે ગુજરાતને લૂંટી રહ્યા છે.
સાહેબ, છેલ્લો સવાલ, banaskantha જિલ્લાના સરહદ વિસ્તારમાં પૂરગ્રસ્ત થયું છે, એક મહિનાનો સમય વીત્યો છે, પરંતુ હજુ સુધી સહાય ખેડૂતોને નથી મળી.
બિલકુલ ભાજપીય કડદા પાર્ટી ખેડૂતો માટે છે જ નહીં, ઉદ્યોગો માટે છે. એ અદાણીની માલિક, અદાણીની હેઠે કામ કરી રહી છે ભાજપીય કડદા પાર્ટી. અદાણી એના માલિક છે, અદાણી કહેશે એટલું કામ કરે છે. મારે એમને એટલું કહેવું છે કે પંજાબમાં પૂર આવી, પંજાબમાં સરકાર આમ આદમી પાર્ટીની છે અને હેક્ટરે પચાસ હજાર રૂપિયા એટલે કે એકરે વીસ હજાર રૂપિયો ખાતામાં જમા કરી દીધા ખેડૂતો ત્રીસ દિવસની અંદર. ત્યારે ભાજપી કડદા પાર્ટી આટલા બધા પૂર આવ્યા, અલગ અલગ પૂર આવ્યા, ક્યાંય કોઈ ખેડૂતોના ખાતામાં વીસ હજાર રૂપિયા એકરે આપ્યું તો મને કહો. આ ભાજપી કડદા પાર્ટીના નેતાઓએ પોતાની કમાણી કરવી છે, સરકાર માટે નથી. aam aadmi party આ મુદ્દો પણ ઉઠાવશે. આજે મારી સુઈ ગામમાં પણ સભા છે, ગામોની મુલાકાત પણ લઈશ. આ પહેલા રાજુભાઈ કરપડા પણ આવ્યા હતા, સાગરભાઈ રબારી પણ આવ્યા હતા અને હું પણ વિઝિટ કરી અને માંગ કરીશ.
આવનાર સમયમાં ખેડૂતો માટે સરકાર સામે કેવો અવાજ ઉઠાવશે?
અમે મેં કીધું ને, અમને જેલમાં નાખશે, ખોટા ફરિયાદો કરશે, અમારી પાર્ટીને બદનામ કરશે, અમે સામાન્ય પરિવારમાં આવી છે, અમારા નેતાઓને બદનામ કરશે. અમે રોકાવાના નથી. ગુજરાતની જનતાને કહેવું છે કે એક પણ કોવેટ ગુજરાતમાં ન સોશિયલ મીડિયામાં કે ન તમારા ઘરે aam aadmi party વિરુદ્ધ ન આવે એટલી તમારી જવાબદારી તમારી બને છે. અમે લડીએ છીએ. આ લોકો હજારો લોકોને પેડ રાખીને ભાજપી કરતા પાર્ટી IT cell ઊભી કરી છે આપણે આમ આદમી પાર્ટીને એના નેતાઓને બદનામ કરવા માટે. તો જનતાની જવાબદારી છે, જનતાથી મોટું કોઈ નથી. ભાજપી કરતા પાર્ટીને તમે જવાબ આપજો.
તો આ હતા આપના નેતા isudan gadhavi, કહી રહ્યા છે કે ખેડૂતો માટે અમારે જેલ જવું પડશે તો જઈશું.
હાલો.
આવનાર સમયમાં આ આમ આદમી પાર્ટીના નેતાઓ ખેડૂતો માટે કેટલા સક્ષમ બને છે એ તો આવનારો સમય બતાવશે. દિનેશ ઠાકોર, Navajivan News, Banaskantha.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.